ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. Welcome back to my YouTube channel. I hope તમે મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા 10:30 અને મારા સૌદાસભાઈ રૂમ ઉપર છે અને આપણે જવાનું છે મંદિર દર્શન કરવા માટે, કેમ કે મારા ભાઈ હૂતો હતો. મેં કીધું સારું, હું જતા આવું મંદિર દર્શન કરવા માટે. તો આપણે નીકળી ગયા છે મંદિરે દર્શન કરવા માટે. તો ચલો ફટાફટથી પહોંચીએ છીએ ભગવાનના દર્શન કરવા માટે. અત્યારના પોરમાં છે ને આમાં I card બતાવવું પડશે, કેમ કે I card વગર છે ને બહાર નહીં જવા દઈ અને અંદર નહીં આવવા દઈ. એટલે I card તો છે એટલે વાંધો નથી. ચલો. તો ફાઇનલી હનુમાનજીના, મહાદેવના બધાના દર્શન કરીને આપણે રૂમ ઉપર જોઈએ છે. મારો ભાઈને ઉઠાડવો પડશે. સૌદાસભાઈ હુતા હતા, કે મેં ખબર નહીં, તબિયત થોડી ખરાબ હતી એટલા માટે. તો આપણે ફટાફટ એને ઉઠાડવાના છે અને આઈ ફ્રેશ થઈ જવાનું છે. એને ભાઈ તો શું કહેવાય, આડી જગાડો એટલે ઊભા થઈ જશે. રાતે તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી એટલે આપણે ફટાફટ એને જગાડવાના છે. હજી કોલેજ જવાનું બાકી છે, લેક્ચર અટેમ્પ કરવાના છે. અત્યારે વાગી ગયા છે સવારના સમથિંગ 9:30, 10:30, 10:30 જેવું થવાયું છે. તો ચલો ફટાફટથી પહોંચીએ, સૌદાભાઈ હશે. તો ફાઇનલી ગાઈઝ, સૌદાસભાઈને આપણે ઉઠાડી દીધા છે. જય મુરલીધરભાઈ.
જય મુરલીધરભાઈ.
અમે મસ્ત સોંગ સાંભળતા સાંભળતા છે ને હળવે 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 કોલેજ આપણે નીકળી ગયા છીએ. સોંગ ચાલુ છે અને છતાં હું બોલું છું ત્યારે મજા આવે છે. અને તડકો થઈ ગયો છે, વાગી ગયા છે 11:30 જેવું થઈ ગયું છે. લેક્ચરમાં ફટાફટથી આપણે હવે પહોંચી જઈએ. મારી મારો માધવ મુરારી, કેમ વિસારી ગયો તું? ગોકુળિયું ગામ હે વાલા, ગોકુળિયું ગામ. તો અત્યારે છે ને કોલેજમાંથી નીકળી ગયા છે. અત્યારે જવાનું છે ઓઢવ, કારણ કે છે ને એક પ્રમોશન આવ્યું છે, દુકાનનું પ્રમોશન છે, તો ત્યાં જવાનું છે આપણે. શું કે ફટાફટથી ત્યાં કપડાની દુકાનની શોપ છે. ભાઈનો મેસેજ આવ્યો કે ભાઈ પ્રમોશન કરવાનું છે. મેં કીધું સારું ચલો. કોઈ લેક્ચર ખતમ થઈ ગયા છે તો ફટાફટથી ઓઢવ જવાનું છે. બહુ વાર લાગી જશે, કેમ કે 15-17 કિલોમીટર જેવું થઈ જશે અહીંથી. પણ કંઈ વાંધો નહીં, પ્રમોશન છે એટલે જવું પડશે. કામ તો પહેલાં, પછી બધું થશે. તો ચલો ફટાફટથી પહોંચીએ હવે ઓઢવ. અહીંથી જવાનું છે મેટ્રો સ્ટેશન અને મેટ્રો સ્ટેશન પછી જવાનું છે ઓઢવ. તો ફાઇનલી અમારો બંકો આવી ગયો છે. અમારો ભાઈ, મેં કીધું છે ને ચાલ આપણે શું કે એનું ભાડું મળી જાય અને મેં કીધું આપણે છે ને કામે થઈ જાય. મારા ભાઈ કે હું તારા માટે તો માન છે. અત્યારે જઈ રહ્યા છે બંને ઓઢવ, પ્રમોશન છે તો ફટાફટ રીલ શૂટ કરવાની છે, તો ઓઢવ જઈ રહ્યા છે. અત્યારે રિવરફ્રન્ટ પહોંચ્યા છે અને ડાયરેક્ટ પહોંચવાનું છે ઓઢવ. કરણી ફેશન છે, ત્યાં જવાનું છે. કપડાની શોપ છે સારી, આપણે કપડાની શોપ વિઝિટ કરીએ. ચલો મજા આવશે. તો ફાઇનલી મિત્રો, આપણે જ્યાં આવવાનું હતું, હું કે કરણી ફેશનમાં, તો આવી ગયા છે. કેમ છે ભાઈ, મજામાં? જય દ્વારકાધીશ ભાઈ. તો ભાઈની દુકાન આવેલી છે અહીંયા, બહુ મસ્ત શોપ છે. તો શોપનું વિઝિટ કરો, બહારનું લોકેશન બતાવું. આ અહીંયા આવેલી છે, તમે જોઈ શકો છો. તો એક વાર મુલાકાત કરજો, મજા આવશે. કરણી ફેશન મેન્સ વેર. તો ચલો આપણે જે વિડીયો શૂટ કરવાનો છે ફટાફટ વિડીયો શૂટ કરીએ અને પછી પાછું હજી કોલેજનું થોડું કામ છે, કામ બતાવી નાખશું. તો મળીએ છીએ થોડી વારમાં. મિત્રો, ફાઇનલી તમારો ભાઈ પ્રમોશન કરીને આવી ગયો છે રૂમ ઉપર. મજા આવી ગઈ પ્રમોશન કરવાની. એમનું દુકાનનું શૂટ હતું અને અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો, કંઈ જ ઘટનો વ્યૂ આવે છે. અને અમારા સૌદાસભાઈ, સૌદાસભાઈ જય મુરલીધરભાઈ.
જય
કેવી મજા આવી આજે કોલેજમાં તમને?
મજા, તારા વગર કોલેજ.
હા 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 જો આ જો અત્યારનું છે ને વાતાવરણ જો, ખાલી કાંઈ જ ઘટે નહીં હો. તમને કાલનો vlog કેવો લાગ્યો છે ફટાફટ કમેન્ટ કરી નાખજો. અમે બે છે ને શું કહેવાય, કોલેજમાં હારે હતા, 3 વર્ષ કોલેજની હારે હતા અને 2 વર્ષ અમે છે ને એમએ કરશું ને એ પણ હારે. અને આ વખતે ભગવાનની દયા થઈ ગઈ છે, અમે હોસ્ટેલમાં બી એક જ રૂમમાં છીએ એટલે મજા મજા છે, વાંધો નથી. અને તમે છે ને, હા, ગ્રાઉન્ડ છે આગળ, જીએમડીસી ગ્રાઉન્ડ, તો ત્યાં છે ને તમારા ભાઈનું શું કે નવરાત્રી અહીંયા ઉજવવાની છે, પણ નવરાત્રીને બધું ચાલુ થવાનું છે એટલે મજા આવશે ત્યાં. અને ત્યાં અત્યારે તૈયારી પણ ચાલુ થવા લાગી છે કદાચ. ચલો, અત્યારે પેલા જવાના છે આપણે શું કે મહાદેવના મંદિરે, હનુમાનજીના મંદિરે, કારણ કે છે ને ત્યાં અત્યારે 7:15ની આરતી છે, તો આરતીનો ટાઈમ થવા આવ્યો છે, તો અમે બી જઈએ છીએ આરતીમાં. તો ચલો હવે મળીએ છીએ સીધા હનુમાનજીની આરતીમાં. તો બહુ જ મસ્ત સુંદર રીતે આપણી સંસ્કૃતિ પ્રમાણે જે આરતી થતી હતી, આરતીનો બહુ જ મસ્ત લાહો ઉઠાવી, ભગવાનના દર્શન કરી, મસ્ત પ્રસાદીની આજે ગોળીઓ આપી હતી ધોળી ધોળી, એ ખાઈને શાંતિથી હું ને અમારા સૌદાસભાઈ હવે જઈ રહ્યા છીએ જમવા માટે. આજે જમવાનું મેનુ હતું શું સૌદાસભાઈ મેનુ આજે? પંજાબી શાક. હા, પંજાબી શાક છે, દાલ ફ્રાય છે, જીરા રાઈસ છે, પાપડ તો નહીં ખબર નહીં, ડુંગળી હશે, દૂધ હશે તો છાશ હશે. અને મસ્ત મજાનું જમી લેવાનું છે અને પછી આપણે સુખ દુઃખની વાતો કરીએ. એટલે ફટાફટથી જમી આવીએ. તો મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. દાળ ફ્રાય છે, જીરા રાઈસ છે, પનીરનું શાક છે, ડુંગળી છે અને છાશ છે. તો મસ્ત મજાનું જમી લઈએ. હવે છે ને જમીને અમારા ભાઈનું મન થયું હતું કોફી પીવા માટે, તો અમે છે ને આવી ગયા છીએ કોફી પીવા માટે. અમારો ભાઈ છે, જય મુરલીધરભાઈ.
જય મુરલીધર.
તો ચલો ભાઈ, મસ્ત મજાની કોફી મંગાવી છે, મસ્ત મજાની કોફી પી લઈએ. વિચાર કરો, અમે રાતે પણ કોફી પીએ છે. જમી લીધું પછી કોફી પી લઈએ. આ કોફી મંગાવી છે, હવે પછી પી લઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણી કોફી આવી ગઈ છે. અમારા ભાઈ તો ખાલી કરી નાખી છે, ખબર નહીં કેટલી સ્પીડ રાખી છે, બટ અમારે પીવાની બાકી છે. ચલો કોફી પી લઈએ. જય શ્રી કૃષ્ણ. અત્યારે રાતના વાગી ગયા છે I think something 1:30 જેવું થઈ ગયું છે. અને અત્યારે હું છે ને સમરસ હોસ્ટેલની બહાર બેસો છું અહીંયા, કેમ કે ઊંઘ નહોતી આવતી. ભાઈબંધે કીધું કે સૂઈ જા, ભાઈબંધ સૂઈ ગયો છે, ઊંઘ નહોતી આવતી. પછી એમ કીધું ચલો આજે વિડીયો ચાલુ ચાલુ કરી નાખીએ. બહુ બધું ઓવર થિંકિંગ થાય છે યાર, આજના બહુ કેટલું ઓવર થિંકિંગ થતું હશે. જિંદગી, કરિયર, ફ્યુચર, એનું એ જ બધું ચાલુ જ છે. અત્યારે 1:30 વાગે ઊંઘ નથી આવતી, પછી એમ કીધું ચલો આજે વિડીયો બનાવી નાખીએ. મોઢામાં છે ને ચાંદીઓ પડી છે, ખબર નહીં કેમ અહીંયા બધે ચાંદીઓ પડી છે. ખાવું ઠીક ચાલ્યું નથી, બહુ બધી ચાંદીઓ પડી કે આખું બોલવામાં તમે જોવો છો તકલીફ પડે મને અત્યારે, વાત ના પૂછો. અને અત્યારે એમ થાય કે શાંતિથી બહાર બેસું અને તમે જોઈ શકો છો કેટલી શાંતિ છે યાર. જીવને બહુ બધું મિસ કરું છું યાર. અત્યારે રૂમમાં બેઠા બધા એ જ બધી વાતો ચાલતી હતી બધી.
બધી યાદો તાજા થઈ ગઈ છે અને કે ક્યારે બધું ઠીક થશે, ક્યારે થશે, ક્યારે થશે. છોકરાઓની લાઈફ કેવી થઈ ગઈ છે યાર, ખબર નહીં પડતી કે ક્યારે બધું ઠીક થાય. હમણાં એક કેવો કિસ્સો બન્યો હતો કે એક છોકરો, શું કહેવાય, આત્મહત્યા કરી લીધી, પોતાનો પ્રેમ ના મળ્યો ને આવી બધી બહુ બધી આમ ન્યૂઝ જોઉં છું. ઓહો, છોકરાઓ તો કેટલા બિચારા મરતા છે પ્રેમમાં, ઘણા ખરા ગાંડા થઈ ગયા છે. એટલે હજી કહું છું કે પ્રેમને પામવા માટે મહેનત કરજો, લડજો, પણ ક્યારે સુસાઇડ ના કરતા મારા ભાઈ. મરવું કોઈ વાતનું સોલ્યુશન હોતું જ નથી. અને આજના તમામ યુવાનોને અને પ્રેમીઓને એટલું જ કહીશ, લડજો, મહેનત કરજો, મનાવજો, હાથ પગ જોડજો, બટ સુસાઇડનો રસ્તો ક્યારેય પસંદ ના કરતા, કારણ કે મરવાથી તમારો પ્રેમ ક્યારેય સાબિત નહીં થાય. પણ હા, લડવાથી, હિંમત રાખવાથી, ધીરજ રાખવાથી અને મનાવવાથી 100% તમે તમારા પ્રેમને મળશે. એટલે મનાવવાની ટ્રાય કરજો, સુસાઇડ કરવો કોઈ રસ્તો નથી. અને હું તો એ જ કહું છું કે પ્રેમને પાવા માટે દુનિયાના બધા જ પગથિયાઓ ચડવા પડે અથવા દુનિયાના કોઈ પણ વ્યક્તિ સાથે લડવું પડે ને તો લડી લેજો યાર. કારણ કે પછી શું થાય ખબર, કે તમે કોઈ બીજા સાથે લગ્ન કરશો, પછી એની જિંદગીમાં તમે ખુશ નહીં હો અથવા લાઈફમાં દુઃખી થશો, તો બેટર છે કે તમે જેને પસંદ કરો છો એને પામવા માટે લડી લો યાર. કે પછી તમે અફસોસ કરશો કે કાશ હું એના માટે લડી ગયો હતો, તો લડી ગઈ હોત તો કદાચ હું ખુશ હોત. એવા અફસોસ ન કરવો હોય ને તો પ્લીઝ બધા સાથે લડી લેજો લાસ્ટ જિંદગીના છેલ્લા શ્વાસ સુધી. પ્રેમમાં છે ને હંમેશા રાહ જોવાની હોય છે, પ્રેમમાં હંમેશા રાહ જોવી પડે છે અને પ્રેમને પામવા માટે મહેનત કરવી પડે છે. તરત કોઈને કોઈનો પ્રેમ નથી મળતો. બાકી તો તમે બધા સમજદાર છો, સમજદારને ખાલી ઈશારો કાફી છે. અને હું અત્યારે 1:30 વાગે અત્યારે બકવાસ કરું છું. મારી બકવાસ કેવી લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી નાખજો. આ વિડીયો મારી જીવ જોતી હોય તો હું એટલું જ કહીશ કે I miss you બચ્ચા, બહુ બધું યાર. બાકી તો શું કહીશ, જિંદગી છે ચાલ્યા રાખે છે, ક્યારે દહેણ થઈ જાય, ક્યારે લાઈફનું દહેણ થઈ જાય કાંઈ ખબર નથી, ક્યારે પ્લાન ક્રશ થઈ જાય. એટલે જિંદગીને જીવી લ્યો, મન ભરીને જીવી લ્યો. અને આજના દરેક સમાજને, દરેક વ્યક્તિને એ જ કહીશ કે ઊંચ નીચના ભેદભાવોને દૂર કરી પોતાના દીકરા અને દીકરીઓનું પ્લીઝ વિચારજો યાર. કેમ કે મારી જેવા ઘણા છોકરાઓ હશે, ઘણા છોકરીઓ હશે કે જે મેન્ટલી ડિપ્રેશનમાં જતા હોય છે. મને તો ભગવાનની દયા છે, હું ડિપ્રેશન થઈ જઈશ ને તો હું મંદિર જતો રહીશ, પણ આ ક્યારે સુસાઇડનો રસ્તો ક્યારેય પસંદ નહીં કરું. પણ ઘણા એવા વ્યક્તિઓ છે કે જે મનથી ભાંગી જતા હોય છે અને પછી એ સુસાઇડ તરફ વળતા હોય છે. એટલે આજના મા બાપને બસ એટલું જ કહીશ કે પોતાના સમાજની વિરુદ્ધ જવું પડે તો જઈ જજો પોતાના દીકરા દીકરીઓની ખુશીઓ માટે, કેમ કે એની ખુશીમાં જ તમારી ખુશી હોવી જોઈએ ને. ચલો, સમજવાવાળા જે સમજશે, જે નહીં સમજતા હું કદાચ માથું પછાડીશ કે કંઈ બી કરીશ એ નહીં સમજે, બટ પ્લીઝ આ વાત તમને સમજવા મળે તો પ્લીઝ પોતાના દીકરા દીકરીનો વિચાર લેજો. તમે તો કદાચ મારાથી મોટા છો, તમે તો સમજદાર છો, કદાચ એક નાના વ્યક્તિની વાત તમે ન માનો, બટ ઈશ્વરની વાત માનીને એક ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખીને પોતાના દીકરા અને દીકરીઓને પ્રેમ અપાવવામાં એની મદદ કરજો એમ.
મળીએ છીએ એક નવા vlog સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કારણ કે આ vlog એડિટ કરીશ એટલે રાતના વાગી જશે 3, 4, 2, 3 તો વાગી જશે આરામથી. એડિટ કરીશ, અપલોડ કરીશ, કેમ કે ડેલી vlog ચાલુ કર્યો છે. ડેલી vlog બનાવવા આસાન નથી હોતા, એડિટિંગ કરવું પડે છે, આખો દિવસ ફોન લઈને બેસવું પડે છે, માથું દુખે છે, તબિયત ખરાબ હોય છે, છતાં vlog બનાવવા પડે છે, ફક્ત અને ફક્ત તમારા માટે. તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કાલના નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.